આ આપણી જીવનસાથીની એક, બે અને ત્રણ નંબરની ચેનલ છે. એને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરો અને શેર કરો.
હાલો,
હલો, હા.
પીએલ મારું સાહેબ વાત કરો? હલો.
હા, બોલું છું.
સર, તમારા યુટ્યુબમાંથી નંબર મળ્યા હતા.
હે,
હા, એટલે મારા મારા રિલેટેડ વાત કરવી હતી.
બોલો ને.
હા, જામનગરથી વાત કરું છું, આશીષ નામ છે મારું.
હા, બોલો.
અને આ તમારા શું યુટ્યુબની અંદર વિડીયો ને બધું જોયું ને તો મને એમ થયું કે લાવો સાહેબને વાત કરીએ, ફોન કરીએ આપણે.
હે,
એટલે મેં કીધું આમાં કઈ રીતે તમારે હોય?
બસ આપણે યુટ્યુબમાં મૂકીએ છીએ.
હા, તો મારા રિલેટેડ મૂકી શકો વિડીયો?
મેલી એક એમાં શું?
હા, તો આપણે કરવું છે આ વિડીયો, મીન્સ કે આપણે એડવર્ટાઇઝમેન્ટ કરવી છે આ રીતની, પણ ટૂંકમાં શું છે, ફીસ કે શું છે એ મને જરાક કહેશો?
બસ આપણે જે ડિસ્કસ કરીએ એ યુટ્યુબમાં આવી જાય.
અચ્છા, એવું છે, કોઈ ફીસ નથી.
હમ હમ
હા, તો મારે કરવું છે તો કઈ રીતે સાહેબ, તમે કહો એ રીતે તો પછી તમને બધી મારી ડિટેલ્સ આપી દઉં.
તમારો વોટ્સએપ નંબર છે?
હા, અમારો વોટ્સએપ નંબર
ચાલુ રાખો, હાલો. તમારું પણ કલ્યાણ કરીએ. ચાલો, બોલો તો નંબર બોલો તો.
નેવું ચોપન ચોર્યાસી
નેવું ચોપન ચોર્યાસી
ત્રણસો એકોતેર
ત્રણ.
six seven seven one.
એમ આવ્યું નહીં.
WhatsApp number જ છે.
એમ નેવું પાંચ અડતાલીસ તેતાલીસ છ
નેવું ચોપન ચોર્યાસી ત્રણસઠ એકોતેર
ત્રણ.
સિક્સ સેવન સેવન વન લાસ્ટના ચાર ડિજિટ.
હમ નેવું પાંચ અડતાલીસ છેતાલીસ એક એક. હમ તેતાલીસ લખાણ છે. કેમ આવતો? તમારું ઓલું નેટ તો ચાલુ છે ને?
નહીં, અત્યારે નેટ મારું ચાલુ નથી.
તો નેટ નો ચાલુ હોય તો ન આવે મારામાં. નેટ ચાલુ કરો હારો. વોટ્સએપ તમારું દેખાડે નહીં ને આમાં? કર્યું ચાલુ?
હા, કરી દીધું.
હમ તો ફરીને પાછું બોલવું પડશે તમારે.
નેવું ચોપન ચોર્યાસી
એક જ મિનિટ. નેવું ચોપન ચોર્યાસી
ત્રણસઠ એકોતેર
હા
six seven seven one.
Six seven seven one. નેવું ચોપન ચોર્યાસી સડસઠ.
સડસઠ એકોતેર કેમ આવતું નથી ભાઈ તમારું?
હું તમને હાઈનો મેસેજ કરું?
નેવું ચોપન ચોર્યાસી સડસઠ એકોતેર, નેવું ચોપન ચોર્યાસી સડસઠ એકોતેર, એ તો હું લખું છું.
હા,
તમારું નેટ નહીં ચાલુ હોય
રેગ્યુલર યુઝ જ કરું છું, આઠ વર્ષથી આમાં જ વર્ષો.
એમ. કાંઈ વાંધો નહીં, લો હું સ્ક્રીનશોટ કરીને તમારી વિગત લખી લઉં, પછી તમે મને મોકલજો, બરાબર ને?
હા
તમારા ફોટો જે કંઈ માગું એ.
હા.
હમ હમ બોલો, તમારું નામ બોલો.
આશીષ ચાવડા.
હા, આશીષ
હા, આશીષ ચાવડા.
ચાવડા. રહેવાનું ક્યાં તમારું?
જામનગર.
જામનગરમાં ક્યાં આગળ?
એટલે સિટી અંદર જ છે, હોટેલ કોલોની આસપાસ.
પોતાનું મકાન છે?
હા, પોતાનું. એટલે મારા પેરેન્ટ્સના નામ ઉપર છે, મારા ઉપર.
એમાં જો ને, કામ શું કરો છો?
સ્ટોક માર્કેટનું.
સ્ટોક માર્કેટ, એ તો જોખમી કામ કરાય.
એટલે મારા માટે તો નથી, હવે પાંચ છ વર્ષનો એક્સપિરિયન્સ છે એટલે.
હે, કેટલા કમાવશો મહિને?
હમ. દોઢ થી બે લાખ.
દોઢ થી બે લાખ?
હમ.
એટલે ભાઈ તો તો જાજુ કમાવશો. અમને યાર કંઈક કરી દો ને એવું. હે
નોલેજ જેનું જેવું હોય એ રીતનું હોય એમ. કે મીન્સ કે આમાં શું છે કે પ્રોપર એવું ન હોય કે આટલા જ આવશે, પણ ડેઈલીનું હોય કે ડેઈલી આઠ દસ પંદર હજાર રૂપિયા જેવું થઈ જાય.
હે એમ નહીં, આમાં તમે ડેઈલી વિઝિટ કરો, ફ્યુચર કરો કે?
બધું આવી જાય, crypto currency, forex and Indian market બધું કરું છું.
એમ, એટલે આમ તો સટ્ટા જેવું જ થઈ જાય ને.
હમ. નહીં, સટ્ટો નથી સર, એ એક બિઝનેસ જ છે, પણ જો સમજે તો.
ડેઈલી વેજીસ કરતા હોય તો સટ્ટા જેવું જ હોય ને. સવારે લો ને સાંજે ત્રણ વાગે.
એ તો એવું છે, પોતાના જોખમ ઉપરનું જ કામ છે, એવું નથી કેમ કે ખુદનું કેપિટલ જ યુઝ થતો હોય બધી જગ્યાએ.
એમ.
હમ.
હમ હમ ડિલિવરી બેઝ ઓછું કરતા છો કે કરો છો?
બધું છે મારી પાસે છે, એમ તો ચાલીસ પિસ્તાલીસ લાખનો પોર્ટફોલિયો છે.
ચાલીસ પિસ્તાલીસ લાખનું પોર્ટફોલિયો છે તમારી આગળ?
હમ.
હમ, તો તો સારું કહેવાય.
એ બધી રીતે હોય આમાં પછી.
હમ હમ ક્યાં ક્યાં છે શેર તમારી આગળ?
અ, મારી પાસે એક છે અપોલોના છે, અપોલો હોસ્પિટલના, એન્ડ એક છે એચડીએફસીના અને એસબીઆઈના છે.
હમ.
બધું થોડું થોડું છે. તો પછી શું છે કે જેમ જેમ ઓલું કે ને કે આપણી પાસે વધારાના પૈસા હોય એ રીતે પછી પોર્ટફોલિયો ગ્રો કરવાનો હોય.
હા, એ તો જેમ ભાવ વધઘટ થતો હોય તો એ તો ફેરવી નાખવાના હોય ને, બરાબર ને?
હા, એટલે એ રીતનું હોય, પણ ફિક્સ ઇન્વેસ્ટમેન્ટ મારું એની આસપાસ છે એમ કે પછી તો શું છે કે મારે ખુદનું ટ્રેડિંગ જે કરવું છું એ પછી એ રીતનું હોય કે મારે ગણતરી એવી કે પાંચ છ હજાર સાત હજાર રૂપિયા ડેઈલી આપણે મળે છે ઘણું એમ.
હમ.
પછી બીજાની જેમ નહીં કે ડબલ કરવા જવું કે એવું કાંઈ નહીં એમ.
એટલે બીજા બીજા માટે બીજા માટે પણ કરો છો એમ? એટલે બીજા માટે પણ કરો એમ ને, બીજાનું રોકાણ કરાવો એવું કરો?
ના, એવું નથી કરતો, હું મારું પોતાનું જ કરું.
અચ્છા, પોતાનું જ કરો. કેટલા વાગે આમ ચાલુ થાય તમારે?
એમાં એવું છે, ઇન્ડિયન માર્કેટની અંદર સવારનો ટાઈમ છે ને ક્રિપ્ટોનો મારો ટાઈમ છે એ સાંજનો છે.
ક્રિપ્ટો કરન્સી જ કરો છો?
હા, એ તો એટલે એમાં ફ્યુચર એન્ડ ઓપ્શન આવે બે. આમ આખું કોઈ વસ્તુ લીગલ નથી, પણ ફ્યુચરની અંદર લીગલ છે બધું ક્રિપ્ટોમાં.
એમ. હમ હમ હમ. બરાબર. તમને બપોરે અગિયાર વાગે ચાલુ થાય ને, સવારના દસ વાગે?
સવારના સવારના હવે માર્કેટ ચાલુ થાય.
સવા નવ, પેલા દસ વાગે થતું હતું ને?
હા,
સવા નવે ચાલુ થાય, કેટલા વાગે પૂરું થાય? ત્રણ વાગે?
સાડા ત્રણ.
સાડા ત્રણ. ઓનલાઈન જ બધું હોય?
હા, બધું ઓનલાઈન છે.
અને ઓનલાઈન ખરીદી વેચાણ બધું કરી રાખવાનું.
હા, બધું એ બ્રોકર.
કઈ કઈ કયું પેલું હોય છે તમારી એપ્લિકેશન કે શું હોય એનું?
હા, બ્રોકર ને બ્રોકર મારી પાસે ત્રણ છે.
હા.
એક એન્જલ બ્રોકિંગ છે, એક ધન કરીને આવે છે એ છે, અને એક ફાયર.
એમ. હમ હમ હમ. પણ આમ તો સતત તમારે એની સામે જ નજર રાખી રાખવી પડે ને કે બીજું કઈ કરીએ તો ખરા.
હા, એ તો એવું છે, જે તમારો પ્રોપર ટાઈમ છે કે ભાઈ મારે બે કલાકની અંદર ટ્રેડિંગ કરવું છે, એ બે કલાક પ્રોપર ધ્યાન આપવું પડે.
બરોબર, પછી નીકળી જવાનું હે ને?
હા,
હમ, નફો અ, પેલો કરીને. ન-
એટલે એક ફિક્સ હોય બધી વસ્તુ સર, એક ફિક્સ હોય કે ડેઈલીની અંદર લોસ બી એક ફિક્સ લેવાનો હોય અને પ્રોફિટ બી એક ફિક્સ હોય.
બરાબર બરાબર, સમજાય ગયું.
લિમિટેડ જ હોય કે લોસ આપણે ખબર છે કે આપણા કેપિટલનો ટેન પર્સન્ટ આજ લોસ થઈ ગયો તો એ દિવસ માટે મારા માટે માર્કેટ બંધ છે. પછી પછી ગમે એવું થાય ને તો એની અડવાનું.
<laughs> હે, સમજાય ગયું, સમજાય ગયું. એમાં હું છે, મેં બે ત્રણ વાર ટ્રાય કરી છે ને, તો મને એમાં તો નુકસાનીમાં જ રહ્યો છું હું.
હા, એટલે એવું નથી સર, અત્યારે આપણે નાઇન્ટી ફાઈવ પર્સન્ટ ઇન્ડિયાના લોકો આમાં લોસમાં જ જાય છે, એવું નથી.
હા, બસ એટલે એટલે હા છે ને, હું હર્ષદ મહેતાની જે તેજી હતી ને ત્યારે હું દાખલ થયો હતો.
હા હા, અચ્છા એવું છે. એ તો બહુ લોંગ ટાઈમ થઈ ગયું ને.
વિચારો તમે, હર્ષદ મહેતા કેમ હતો?
અત્યારે તો શું છે કે ઘણું બધું એડ થઈ ગયું છે આની અંદર બી, ગવર્મેન્ટ રૂલ્સ બી એટલા બધા આવી ગયા છે, કોઈ મેન્યુપ્યુલેશન જાજુ થઈ ન શકે.
એમ.
બરોબર છે. પાછી આપણે તો શું છે કે એવા કોઈ બહુ મોટો ટ્રેડર નથી હું કે જેથી આપણે આ બધું જોવાનું હોય.
હા હા, સમજાય ગયું.
બરોબર છે.
હમ
આપણે આપણે એક આપણા રિસ્ક ઉપર કરીએ છીએ અને મને છ વર્ષ ઉપરનો એક્સપિરિયન્સ થઈ ગયો છે હવે, એટલે હવે મને કોઈ વાંધો નથી આવતો એની અંદર.
હમ. એમાં આમાં કાંઈ ડિપોઝિટ રાખવી પડે એવું કાંઈ કરવું પડે આ કરવા માટે?
હા, એ તો ફંડ વગર તો ન થાય ને સર કાંઈ.
ફંડ પેલા જમા રાખવાનું હે ને, જે જે બ્રોકર જે બ્રોકર હારે તમે કામ કરતા હોય એને.
આપણા ફંડથી આપણે કરી શકીએ. હા, ઇન્વેસ્ટમેન્ટનો મતલબ જ ઈ છે ને.
એટલે અ, એ રીતે છે ને ટૂંકમાં હું જાણું છું ત્યાં સુધી કે બ્રોકર આગળ તમારું ફંડ જમા રાખવાનું, એ એ ફંડમાંથી તમે લે વેચ કરી શકો, એ રીતે ને?
હા હા, એક વોલેટ આપે બ્રોકર, એ બહુ એની અંદરથી તમે પછી બાય સેલ બધું કરી શકો.
હા, એટલે એટલે ડિપોઝિટ આપણી પડી હોય એમાં જ, બરાબર ને?
હા, પછી વિડ્રોવલ જોતું હોય ત્યારે પાછું મળી જાય.
એમ ને? હા હા.
બધું આઈએનઆરમાં જ થાય, કોઈ ડોલરની અંદર નથી થતું.
એમ. હમ. ના ના, સારું છે. તો તમે ક્યાં સુધી અભ્યાસ કર્યો તમે?
મારો બીકોમ કમ્પ્લીટ છે.
બીકોમ કરેલું છે, એટલે આ તો તમારો વિષય થયો ને. ઉંમર કેટલી તમારી?
અત્યારે છવ્વીસમું રનિંગ ચાલુ છે.
છવ્વીસમું રનિંગ, બરાબર. હમ હે?
એટલે મારે તમારા માધ્યમથી મૂકવાનું કારણ એ કે મારા પેરેન્ટ્સ થોડાક શું છે કે પહેલેથી આ બધી વસ્તુમાં ઓછું ને અમારું ફેમિલી બી નાનું છું.
એમ.
હા, અને આ બધી બાબતની વાત અમારા ઘરમાં બહુ બધી ઓછી થાય એમ. એટલે હવે શું છે કે મારી એક ઉંમર થઈ ને તો મને એવો વિચાર થયો કે હવે આપણે શું છે કે આપણું મારું ખુદનું એક ફેમિલી હોવું જોઈએ.
<laughs> સાચી વાત છે. કોણ કોણ પરિવારમાં કોણ કોણ છે?
બરોબર છે, કેમ કે આપણે ઓલરેડી બધું કરી લીધું છે હવે, કેમ કે મેં મારા જે મારા ગોલ હતા બધા અચીવ કરી લીધા છે. બરોબર છે. હવે મારું એક આ કામ બાકી છે, જેથી શું છે કે આ વસ્તુ થઈ જાય ને તો આગળ મારે એક પાછી એક મને એક લાઈન મળી જાય કે ભાઈ હવે મારે લાઈફ ટાઈમ માટે મારી મારા ફ્યુચરને મારા ફેમિલીનું ફ્યુચરનું જોવાનું.
હમ હમ બરાબર બરાબર.
બસ એના માટે થઈને મેં કોઈ બી હજી ક્યાંય વાત નથી કરી મારા મેરેજ રિલેટેડ.
પરિવારમાં કોણ કોણ છે?
આ ફર્સ્ટ ટાઈમ તમને મેં ફર્સ્ટ ટાઈમ જ કોલ કરેલો છે.
કાંઈ વાંધો નહીં, એ તો લાગી ગયો. બાકી મારા ફોન ઉપડતા જ ન હોય, કામમાં હોય એટલે ઘણા બધા નથી ઉપાડતા, પણ તમારો વળી ફ્રી હતો તો ઉપાડી લીધો.
હમ.
બરાબર ને? એવું થતું હોય. તમારા પરિવારમાં કોણ કોણ છે?
અ, મારા મમ્મી ને પપ્પા છે ને સિસ્ટર છે, એના મેરેજ થઈ ગયા છે.
છે એટલે ત્રણ જણાનું ફેમિલી છે.
હા, નાનું ફેમિલી છે એમ, મુખ્ય કુટુંબી લોકો છે, બટ ઓછા અમારે એમ કે સો સવા સો જણાનું કુટુંબ છે.
મકાન? હા, એ તો હોય જ. આ આ તો તમારા ઘરમાં જ. તમારા ફાધર શું કરે છે?
અને અત્યારે મારા ફાધર કાંઈ કરતા નથી, પણ પહેલાં જે હતું એ પીપર બિસ્કીટનું ને એવું બધું હતું.
બરાબર બરાબર. મકાન પોતાના છે?
હા, મકાન પોતાનું.
બરાબર બરાબર. કાંઈ વાંધો નહીં, તમારો ફોટો મોકલો, આપણે યુટ્યુબમાં મેલ દઈશું હો.
એ હા, ભલે.
ભલે ભલે.
અને મારે છે ને મારી એજની આસપાસમાં જ જોઈએ છે જરાક, એ તમને કહી દઉં.
હા, એટલે એ તો તમારી નાની ઉંમર જ છે ને હજી, કાંઈ છવ્વીસ વર્ષ એટલે શું ગણાય, એટલે એની આસપાસ હોય તો જ કામનું ને.
હા, એટલે કેમ કે મેં ક્યાંય કોઈ દી કોઈ છોકરી હારે હું જોવા નથી ગયો કે મળ્યો નથી કે વાત નથી કરી, કહું છું ને ફર્સ્ટ ટાઈમ જ છે.
ના, કાંઈ વાંધો નહીં. ક્યાં ક્યાં કયા સમાજમાંથી છો તમે?
હા, એટલે હા, રાજપૂત.
રાજપૂત, એટલે આપણે તો પ્રાયોરિટી તો રાજપૂતને જ આપવાની હશે ને?
નહીં, એવું મારે કંઈ મારા ફેમિલીનો મારો ઇસ્યુ નથી કે આપણે અમારે અમારી સમાજનું જોઈએ એવું.
હમ હમ હમ
બસ સામે બધા વ્યક્તિને બધું સારું હોવું જોઈએ એમ. અને છોકરીનું કે ને કે નેચર બધું સારું હોવું જોઈએ, વફાદાર છોકરી જેને કહે ને કે આવ્યા પછી કોઈ પ્રોબ્લેમ ઊભી ન થવી જોઈએ, કેમ કે અત્યારે ઓલરેડી ફ્રોડ બી બધા એટલા ચાલે છે, તમને બી ખબર હશે સર.
હમ હમ હમ. હા, બધું હોય જ, સાચી વાત છે.
હા હા, એટલે મને થોડીક પાછી એની બહુ કે મારે પાછળ કોઈ પછી મારું કરવા વાળું નથી, કાંઈ એવું કાલ સવારે થઈ જાય ને તો.
હમ, સાચી વાત, સાચી વાત છે.
હા, એટલે બસ આપણા જેવું કોઈ સારું ફેમિલી એવું હોય તો ચાલે એમ.
હમ.
એક મૂળ કે હિન્દુની અંદર હોવું જોઈએ.
હા હા, બરાબર. હા, બરાબર બરાબર.
હા હા,
હમ હમ હમ. કાંઈ વાંધો નહીં, તમારો ફોટો મોકલી દો.
તો હું તમને આમાં વોટ્સઅપ કરી દઉં. હાલો ને, હમણાં મારો ફોટો અને બીજું શું મોકલવાનું રહેશે?
બસ ખાલી ફોટો જ મોકલો.
Okay okay, thank you sir.
અને અને વોટ્સએપમાં મેલવું હોય તો તમારો બાયોડેટા જો બનાવેલું હોય તો આપણે વોટ્સએપ ગ્રુપ બે ત્રણ રાખ્યા છે, એમાં મેલી દેવું, બરાબર ને?
હા, તો હું મારો બાયોડેટા બી મોકલી દઈશ, ચલો ને સર.
બે બે મોકલો, કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં. ભલે ભલે.
એ હા, thank you sir.
ઓકે ઓકે, હા. Okay. Video પૂરો જોયો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને બીજા વિડીયો મળતા રહે અને શેર કરો.